નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા જ વિડીયો સાથે. આજે આપણે આ વિડીયોમાં ખૂબ જ સરસ મજાની વાત કરવાની છીએ કે લોકો ટીકા કરે તો શું કરવાનું. કોઈ પણ કાર્ય કરીએ આપણે જેમાં લોકો ટીકા કરતા જ હોય છે. સારું કાર્ય કરીએ તો પણ લોકો ટીકા કરે અને ખરાબ કરીએ તો કરવાના જ છે, ચોક્કસ કરવાના છે. તો એમાં આપણે શું કરવું? જ્યારે પણ કોઈ પણ કાર્ય આપણે કરીએ અને લોકો ટીકા કરે તો આપણે એક જ વસ્તુ યાદ રાખવાનું, એ લોકો ભલે જે કરવું હોય કરે, આપણે સાચા માર્ગે છીએ ને, આપણે રાઈટ વે ઉપર છીએ ને, આપણે મનથી એ નક્કી કરી લેવાનું કે ક્યાંક આપણે ખોટા રસ્તા પર તો નથી ને. ભલે એ ટીકા કરે એને કરવા દો, લોકોનું કામ ટીકા કરવાનું જ છે. તમે જે કંઈ કરો, સારું કરો કે ખરાબ, લોકો ટીકા કરશે, કરશે, કરશે અને કરશે. તો શું એ ટીકાઓથી ડરી અને આપણે આપણું કાર્ય મૂકી દેવાનું કે છોડી દેવાનું? ના, એમનું કામ છે ટીકા કરવાનું, આપણું કામ છે એમની કરેલી ટીકાઓથી એક એમાંથી મોટિવેશન મેળવી અને એક જુસ્સો મેળવી અને આગળ વધવાનું. જે પણ કંઈ કાર્ય કરવા જઈ રહ્યા છીએ એ સારી રીતે થાય અને ટીકાકારો પોતે બદલાઈ જાય, પોતાને એમ થઈ જાય કે સાલું અમે આ લોકો પર નકારાત્મક ટીકાઓ કરતા હતા, પણ એ વ્યક્તિ પોતે મહેનત કરી અને ખૂબ જ આગળ નીકળી ગયો. લોકો ટીકા કરતા રહેશે, આપણે આપણું કામ કરતું રહેવાનું. હાલ સોશિયલ મીડિયામાં આ વધારે ચાલે છે. જે કોઈ પણ હોય, જેવો જેનો કન્ટેન્ટ હોય એવા લોકો વિડીયો બનાવતા હોય છે અને જેવો જેનો શોખ હોય છે. આપણને ન ગમે કોઈ પણનો વિડીયો હોય કે કંઈ પણ હોય, આ તો જસ્ટ માત્ર સોશિયલ મીડિયાની વાત કરું છું. બાકી સમાજમાં ઘણી બધા એવા કિસ્સા થાય છે કે લોકોને એટલી હદે એની પર ટીકા કરવામાં આવે છે, એટલા નકારાત્મક શબ્દો બોલવામાં આવે છે કે પોતે હારી જાય છે. કામથી નથી હારતો, ટીકાઓથી હારી જાય છે. અંતે એને છોડી દેશે, સ્કીપ કરી દેશે અને પાછો જ્યાં હતો ત્યાંનો ત્યાં જ આવી જાય છે. માટે ટીકાઓ કરવાની કોઈ જરૂર નથી. જેનામાં જે આવડત છે એ એ કાર્ય કરે છે. આપણાથી બને તો આપણે એને સપોર્ટ કરીએ અને આપણાથી અગર ના બને તો આપણે એનો રસ્તો મૂકીને આપણે આપણા રસ્તે આવી જઈએ. આપણે ટીકા કરવાનો કોઈ મતલબ નથી, કેમ કે આપણી એક ટીકા એનું મનની પરિસ્થિતિ આખી એની બદલાઈ જશે, એ પોતે મનથી ભાંગી પડશે. તો શા માટે કોઈના પર ખોટી ટીકા કરીએ? ટીકામાં પાછું એવું છે કે ટીકા બે પ્રકારની હોય છે. અગર જો કોઈ શિક્ષક કે કોઈ માર્ગદર્શક કે કોઈ ગુરુ જો ટીકા કરે ને, તો એમાંથી કંઈક શીખવાનું હોય, એમાંથી કંઈક મેળવવાનું હોય. પરંતુ અન્ય જે લોકો હોય એ જો ટીકા કરે ને, તો એ આપણે મનથી ભાંગી જઈએ છીએ. માટે મનથી ભાંગી નહીં જવાનું. જેને જે ટીકા કરવી હોય કરે, જેને જે કરવું હોય કરે. આપણે આપણું નિશ્ચિત કરેલું કાર્ય, જે કોઈ આપણું કાર્ય ધાર્યું છે એ કાર્ય હંમેશા સતત કરતા રહેવાનું, લોકોની ટીકાઓ સામે ધ્યાન નહીં દેવાનું અને આપણે માત્ર ને માત્ર આપણા કામ સાથે ધ્યાન દઈશું તો ચોક્કસ જે તે કાર્યમાં સફળ થઈશું. અંતે તો મારું એટલું જ કહેવાનું થાય છે કે ટીકાકારોને આપણે ક્યારેય બદલી શકવાના નથી, પરંતુ એની કરેલી ટીકાઓ થકી, એની કરેલી ટીકાઓના પથ્થર થકી આપણે ધીમે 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 પગથિયાં બનાવી અને ધીમે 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 એક સફળતા તરફ આગળ વધવાનું છે. એના તરફ ધ્યાન દેવાનું નથી અને આપણે જે કોઈ કાર્ય કરતા હોય એમાં સફળ થઈને એને બતાવવાનું છે. હવે રહી વાત કે આ મારું મોટિવેશન નથી, આ એક દરેક સમાજમાં દરેક જગ્યાએ દરેક લોકોને આનો ભોગ બનવું પડતું હોય છે, ચાહે છોકરી હોય, છોકરો હોય કે વોટ એવર કોઈ પણ હોય, એને આ ટીકાઓનો ભોગ બનવું પડતું હોય છે. તો હું તો દરેક મિત્રને એટલું કહીશ કે કોઈ પણને ખોટી ટીકાઓ નહીં કરો. એ જે છે, જે પરિસ્થિતિમાં છે અને એને જે ગમે છે એને કાર્ય કરવા દો. આપણને ન ગમે તો આપણે ત્યાંથી સ્કીપ થઈ જાવ, પણ ટીકાઓ કરવાનો કોઈ મતલબ નથી. માટે તમે પણ કોઈને ખોટી ટીકાઓ નહીં કરો અને એને આગળ વધવા માટે મનથી, દિલથી અને સહારો આપો. જય માતાજી.